નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ 29, પ્રકરણ 29. શોભનાબેન સતત બિનલની ચિંતામાં રહેતા હતા. મુસલમાન સાથે ભાગી ગઈ છે એટલે એનો શું ભરોસો? નાની ફૂલ જેવી દીકરીનું પણ ના વિચાર્યું. કેટલા વરસ થયા ગયા, એની કોઈ ભાળ પણ નહીં. પરી પણ મોટી થઈ લાગે છે, અદલ બિનલ જેવી. આ તો કુમારજી સારા છે કે એમણે સંબંધો હજી હતા એમ જ સાચવી રાખ્યા હતા. કોઈ તકલીફ પડી નથી. રૂપલ માટે સારું ઘર ને છોકરો પણ લક્ષ્મીબેનએ જ શોધી આપ્યો. સગાઈનો બધો ખર્ચ પણ કુમારજીએ જ કર્યો ને થોડા સમયમાં જ લગ્ન પણ નક્કી કર્યા હતા. પણ જનકરાયને કે શોભનાબેનને એક રૂપિયો પણ ખર્ચવાનો નહોતો. કપડાં, ઘરેણાં બધું જ કુમારજી જ કરવાના હતા. ચાંદની લક્ષ્મીબેનને જ સગા મમ્મી સમજતી હતી. બિનલ એની જનેતા છે એ વાતથી એ બિલકુલ અજાણ હતી. એ તો એમ જ સમજતી હતી કે સૂર્યભાણ, ચંદ્રભાણ ને ચાંદની પોતે ત્રણેય સગા ભાઈ બહેન છે એમ જ સમજતી હતી. કુમારજી જનકરાય અને શોભનાબેનને પોતાના અહેસાસ નીચે એટલા દબાઈ ગયા હતા એટલે ચાંદની સગી ભાણી હોવા છતાં એના મોઢે નાના નાની સાંભળવાના અરમાનો તો કુમારજીના અહેસાસ નીચે દબાઈ ગયા હતા. મહિનામાં બે વાર હવેલીએ લક્ષ્મીબેનને મળવા બહાને આવતા ને ચાંદનીને બિનલના રૂપમાં જોઈ ખુશ પણ થતા ને દુઃખી પણ થતા કે પોતાની ભાણેજને એ લાડ પ્રેમ પણ આપી નહોતા શકતા. બિનલ હજી 12 વર્ષની થઈ હતી પણ બિનલની જેમ હાઈટમાં હતી ને એટલી જ નમણી, નાજુક ને રૂપાળી હતી. લક્ષ્મીબેન ચાંદનીના પગે કાળો દોરો બાંધતા જેથી કોઈની નજર ન લાગે. ત્રણેય ભાઈ બહેન એટલો પ્રેમ હતો કે જ્યાં પણ જાય ત્યાં ત્રણેય સાથે જ જતા. કુમારજીને લક્ષ્મીબેન બે દીકરા કરતાં દીકરી પરી વધારે વહાલી હતી. નામ ભલે ચાંદની હતું પણ પરી જેવી રૂપાળી હતી એટલે બધા પરીના નામે જ બોલાવતા.
આજે પાછી પૂનમ હતી એટલે લક્ષ્મીબેનનો જીવ અદ્ધર રહેતો. જાસૂદનું ઝાડ ખીલીને મોટું વટવૃક્ષ જેવું બની ગયું હતું. સામાન્ય ઝાડ લિમિટેડ પૂરતા મોટા હોય પણ આ જાસૂદ તો વડની જેમ વટવૃક્ષ જેવું બની ગયું હતું ને જુઈની વેલ ઝાડની ડાળીઓ લપેટાઈને એક સુંદર દ્રશ્ય ઊભું કરતી હતી ને એની ખુશ્બુથી આખો બગીચો સુગંધિત થઈ જતો. 12 વર્ષથી દર પૂનમની અજવાળી રાતે જાસૂદના વૃક્ષના ફૂલોમાંથી લોહીના ટીપાં ઝરતા. જમીન પર સાફ લોહીના ટીપાં બીજા દિવસે અચૂક જોવા મળતા ને કુમારજીના કહેવાથી એ ઘરડા માળીકાકા પાણીની પાઇપ લઈ પુષ્કળ પાણી છાંટી દેતા. લક્ષ્મીબેન આ વાતથી બહુ ચિંતિત રહેતા ને ઘણીવાર તો કુમારજીથી સાના તાંત્રિક ને ભુવાઓ પાસે આ રહસ્ય જાણવા માટેની કોશિશ કરતા. હા, વાત થતી હતી આજે પૂનમની. ગરમીના દિવસો ચાલતા હતા ને માળીકાકા બગીચામાં એમની ઓરડીની ઓસરીમાં ખાટલો ઢાળી સૂતા હતા ને રાત્રે 1 વાગે કોઈ સ્ત્રીની ચીસ સંભળાઈ ને પછી રડવાનો અવાજ આવ્યો. માળીકાકા ગભરાઈ ગયા ને હાથમાં લાકડી લઈ ડરતા ડરતા "કોણ છે ત્યાં?" એમ બોલતા આંખે ચશ્મા ચડાવીને રડવાનો અવાજ આવતો હતો એ તરફ ગયા ને જોયું તો એક સ્ત્રી જાસૂદના વૃક્ષ નીચે બેસીને રડતી હતી. અંધારામાં પણ એનું રૂપ ને લાલ ભડકીલા કપડાં સાફ દેખાતા હતા. માળીકાકા નજીક ગયા ને પૂછ્યું, "કોણ છે તું?" ને એ સ્ત્રીએ મોઢું ઊંચું કર્યું ને માળીકાકા અવાચક બની ગયા. "નાના શેઠાણી, તમે?" ને 2 મિનિટમાં તો એ રૂપાળી સ્ત્રી બિનલ એક ભયાનક ચુડેલ બની ગઈ ને માળીકાકાને એક હાથે ઊંચા કરી જાસૂદ પર ફેંક્યા ને ત્યાંથી જમીન પર પટકીને મારી નાખ્યા. ને પછી ભયાનક અટ્ટહાસ્ય આખા બગીચામાં સંભળાઈ રહ્યું ને એના પડઘા હવેલીમાં પણ સંભળાયા. કુમારજી ને લક્ષ્મીબેન, નોકરો બધા ગભરાઈ ગયા. પણ પૂનમની રાતની ભયાનકતા બધા જાણતા હતા એટલે કોઈની બગીચામાં જવાની હિંમત ચાલી નહીં ને બધા ડરતા ડરતા રાત વિતાવી. બીજે દિવસે સવારે કુમારજીને વહેમ હતો કે ચોક્કસ કંઈક અજુગતું બન્યું છે એનો ખ્યાલ આવી ગયો એટલે એ બગીચામાં ગયા ને જોયું તો જાસૂદના વૃક્ષ નીચે માથું ફૂટેલી લોહીલુહાણ હાલતમાં જોયા ને લક્ષ્મીબેન ચીસ પાડી ઉઠ્યા ને રામુકાકા, જમનાકાકી ને બધા નોકરો ને સિક્યુરિટીવાળા પણ દોડી આવ્યા ને માળીકાકાનું આવું ભયાનક મોત જોઈને ગભરાઈ ગયા.
માળીકાકાનું આગળ પાછળ કોઈ નહોતું એટલે હવેલીમાંથી જ એમની અંતિમ સંસ્કારની વ્યવસ્થા કરી. હવેલીમાં રહેતા ઘરના સભ્યો અને નોકરોને પૂનમની રાતની ભયાનકતા જાણતા હતા એટલે માળીકાકાનું મોત પણ પૂનમની રાત્રે જાસૂદના વૃક્ષ નીચે રહસ્યમય રીતે થયું હતું એટલે હવેલીમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. કુમારજી ને માળીકાકા આ બે જ વ્યક્તિ જાણતા હતા જાસૂદનું રહસ્ય બિનલ અને કરીમના મૃત્યુ સાથે જોડાયેલું છે. કુમારજીએ ગોળીઓ મારી એ વખતે કરીમની પીઠ રિવોલ્વર બાજુ હતી ને બિનલ એની બાહોમાં હતી એટલે ગોળીઓ તો કરીમને જ વાગી હતી. બિનલ તો બેભાન થઈ ગઈ હતી ને પછી માળીકાકાની મદદથી કુમારજીએ જ હાલતમાં જમીનમાં દફન કરી દીધા હતા. ને બીજા દિવસે એની પર જાસૂદ ને જુઈની વેલ વાવી દીધી હતી. બિનલ જ્યારે ભાનમાં આવી ત્યારે એ કરીમ પર જમીનમાં જીવતી દટાયેલી હતી. બિનલે ચીસ પાડી પણ હતી ને માળીકાકાએ સાંભળ્યું પણ હતું ને એ સમજી પણ ગયા હતા કે મરનાર સ્ત્રી નાના શેઠાણી એટલે કે બિનલ જ છે. 2 મિનિટ માટે તો એમણે વિચારી પણ લીધું હતું કે ખાડો ખોદીને બિનલને અંદરથી કાઢીને કંઈક દૂર ભાગી જવાનું કહે. પણ બીજી જ મિનિટે કુમારજીના અહેસાસ ને જિંદગીભરની વફાદારી યાદ આવી ને માળીકાકા મજબૂર થઈ એમ કરતા રોકાઈ ગયા. કુમારજી બિન્દાસ ને કઠણ કાળજાના માણસ હતા પણ માળીકાકાના મોતથી સમજી ગયા કે ચોક્કસ બિનલની આત્મા બગીચામાં જાસૂદના વૃક્ષમાં જ હશે. 12 વર્ષથી જાસૂદમાંથી લોહીનું ટપકવું એ દિવસથી સમજાઈ ગયા હતા. પણ એ વિચારતા હતા કે 12 વર્ષ થયા પણ કદી આવું બન્યું નહોતું. દર પૂનમ ભયાનક લાગતી પણ ગઈકાલે આ બન્યું એ બહુ ચિંતાજનક હતું પણ આનું કારણ સમજી નહોતા શકતા. પણ એમને એ નહોતી ખબર કે લક્ષ્મીબેને એમનાથી સાનું તાંત્રિક પાસે જઈ તાંત્રિક વિધિઓ કરાવી ને જાસૂદના વૃક્ષમાંથી દર પૂનમે લોહીના ટીપાં પડે છે ને એ રાત્રિ બહુ ડરામણી ને ભેકાર હોય છે. કેટલાક તાંત્રિક પાસે ગયા પછી એક તાંત્રિક સાચો મળ્યો હતો ને એ તાંત્રિકે હજી આગળ કોઈ કાર્યવાહી મતલબ કે કોઈ વિધિ જેવું કંઈ કર્યું નહોતું. તે છતાં એ બિનલનો આત્મા ઉશ્કેરાઈ ગયો હતો ને કરીમને એની હત્યાનામાં ભાગીદાર માળીકાકાને પહેલું નિશાન બનાવ્યું હતું. લક્ષ્મીબેન પહેલીવાર તાંત્રિકને મળવા ગયા ત્યારે એમની ગાડીનો એક્સિડન્ટ થયો હતો, પણ નસીબ સારા કે એમને કે ડ્રાઈવરને કંઈ ઈજા નહોતી થઈ, પણ ગાડીને મોટું નુકસાન થયું હતું. બિનલની આત્મા હવે એક ભયાનક ચુડેલ બની ગઈ હતી. એનું મોત એક બે મિનિટનું નહોતું, એણે તો કરીમ સાથે જીવતી બેભાન અવસ્થામાં દફન કરી હતી. એટલે જમીનમાં દફન બિનલને દીકરી ચાંદનીનો રડવાનો અવાજ આવતો હતો. એ તડપતી હતી એની પરીને પોતાના ગળે લગાડવા માટે. એનો શ્વાસ રૂંધાતો હતો. જીવ કેમેય કરીને નીકળતો નહોતો. સવાર સુધી માટીમાં ઊંડે દફન કરેલી બિનલ તડપી તડપીને મરી હતી. કરીમના પ્રેમમાં આંધળી બિનલને જમીનમાં દફન થયા પછી પસ્તાવો થયો હતો ને પોતાની દીકરીને પોતાનાથી દૂર રાખી અને ખોળામાં રમાડી નહીં ને પ્રેમમાં અંધ બની પોતાના હાથે જીવન બરબાદ કર્યું એ બધી યાદો એને જમીનમાં દટાયા પછી યાદ આવ્યું ને એ વાતનો પસ્તાવો થયો હતો ને એટલે જ એનો આત્મા ભટકતો હતો ને એ ડરામણી ચુડેલ બની ગઈ હતી. લક્ષ્મીબેન બિચારા એટલા ભોળા કે એ કુમારજીને ભગવાન સમજતા હતા. એમને કલ્પના પણ નહોતી કે કુમારજી એ ભગવાન જેવા નહીં પણ હેવાન છે. એટલે દર પૂનમે બનતી ભયાનક ઘટનાઓ દૂર કરવા માટે તાંત્રિકો પાસે અવારનવાર જતા. એટલે જ બિનલનો ભટકતો આત્મા જાગી ગયો હતો ને કુમારજીને આ વાતની બિલકુલ ગંધ પણ નહોતી આવી. હવે માળીકાકાના મોત પછી બીજી પૂનમે બિનલનો શિકાર કોણ બનશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 30. વારસદાર પ્રકરણ 30. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.